કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે આપણે કંઈક અલગ જ જાતની recipe લઈને આવ્યા છે, જે એકદમ હેલ્ધી recipe છે. અત્યારે વાતાવરણ એવું થઈ ગયું છે કે ખબર જ નથી પડતી કે કઈ સિઝન ચાલે છે. ક્યારેક ઠંડી હોય છે કે તો ક્યારેક ગરમી હોય છે, જેના લીધે મોટા નાના બધા લોકોમાં બીમારીઓ ફેલાતી હોય છે અને એવું થતું હોય કે એ લોકોની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ ઘટતી જતી હોય છે. તો એના માટે આજે હું કંઈક એવી જ recipe લઈને આવી છું જે છે એકદમ હેલ્ધી ઇમ્યુનિટી બૂસ્ટર ડ્રિંક. તો જોઈ લઈએ આપણે આમાં કઈ કઈ વસ્તુ યુઝ કરીએ છીએ. બહુ જ ઓછી વસ્તુઓ સાથે આપણે આજે આ ડ્રિંક બનાવવાના છીએ. એના માટે મેં પહેલેથી અહીંયા ફ્રૂટ બધા પ્રોપર વોશ કરીને રાખ્યા છે. તો પણ આપણે જ્યારે ડ્રિંક બનાવવાનું ચાલુ કરીએ છીએ ત્યારે પાછા એકવાર બધા ફ્રૂટ એકદમ પ્રોપર રીતે ધોઈ લઈએ. એના માટે હું અહીંયા લઉં છું મોસંબી એક નંગ લઉં છું, સાથે એક નંગ સંતરું, આદું અને હળદર. એને પણ એકદમ સરસ રીતે ધોઈ અને લૂઈ લેવાના છે. આપણે આમાં છાલ નથી કાઢવાની, છાલ સહિત યુઝ કરીએ છીએ, એટલે એને પ્રોપર વોશ કરવા ખૂબ જ જરૂરી છે. ચલો હવે બધાના કંઈક ને કંઈક ફાયદાઓ છે, તો એ કયા કયા ફાયદા છે એ તમને જણાવું. તો પહેલાં આપણે વાત કરીએ સંતરાની. સંતરા એમાં ભરપૂર વિટામિન સી હોય છે અને સાથે ફાઇબર, કેલ્શિયમ, પોટેશિયમ હોય છે, જેનાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, આપણું હૃદય પણ સ્વસ્થ રહે છે, બીપી કંટ્રોલમાં રહે છે અને હા, વિટામિન સી હોવાથી આપણી સ્કિનની જે ડલનેસ છે એ પણ જતી રહે છે, સ્કિન ગ્લો કરે છે. સંતરાના તો જેટલા ફાયદા કહું એટલા ઓછા છે, પણ હા, ખાવા ખૂબ જરૂરી છે. સંતરા અત્યારે બજારમાં ખૂબ મીઠા પણ મળે છે, તો એ જરૂરથી તમે લ્યો અને એનું સેવન કરો. ને હા, આપણે છાલ સહિત શું કામે નાખીએ છીએ? તો છાલ સહિત એટલા માટે નાખીએ છીએ કારણ કે અંદર જે સંતરાનો અંદરનો ભાગ છે એમાં જેટલું વિટામિન સી હોય છે એના કરતાં પણ વધારે એની છાલમાં હોય છે, એટલે આપણે છાલ સહિત જ આપણે આમાં ઉમેરીએ છીએ. તો બે અહીંયા આપણે ઓરેન્જની સ્લાઇસ લઈએ છીએ, બે મોસંબીની સ્લાઇસ લેવાની છે. મોસંબી ખાવાથી જેને કબજિયાતનો પ્રોબ્લેમ રહેતો હોય એ કબજિયાતનો પ્રોબ્લેમ નહીં રહે. સાથે પેટ ભારે ભારે રહેતું હોય, ડાયજેસ્ટ ન થતું હોય ખોરાક, તો એમાં મોસંબી ખાવાથી ખૂબ ફાયદો થશે અને એના લીધે રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થશે. ને હા, મોસંબી પણ વિટામિન સીથી ખૂબ જ ભરપૂર હોય છે. હવે અહીંયા મેં એક જાર લઈ લીધો છે, એમાં આપણે બધું એડ કરી દેવાનું છે. તો બે સ્લાઇસ સંતરાની, બે સ્લાઇસ મોસંબીની, સાથે ચારેક ટુકડા આદુના અને ચારેક ટુકડા હળદરના એડ કરી દેવાના છે. હવે વાત કરીએ આદુની. આદુ તો ઇમ્યુનિટી માટે જ જાણીતો છે અને એમાં ભરપૂર પોષક તત્વો છે. એમાં એન્ટીઓક્સિડન્ટ છે જે રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે અને પાચન શક્તિ પણ સુધારે છે. આદું ખાવાથી વજન જે લોકો ઉતારવા માંગતા હોય છે એમાં પણ ફાયદો કરે છે અને સાથે શરદી ઉધરસ જેને થતી હોય એ લોકો માટે પણ આદું ખાવું ખૂબ જરૂરી છે. ને હળદરની વાત કરીએ તો હળદર ખાવાથી આપણા શરીરમાં રહેલા જે ખરાબ તત્વો છે એ બધાને કાઢવામાં એ મદદ કરે છે. સાથે ડાયાબિટીસ હોય એ લોકો માટે પણ ઉપયોગી છે હળદર.
હવે આપણે બધું એમાં એડ કરી દીધું, સાથે મેં ત્રણથી ચાર ટુકડા મરીના એડ કરી દીધા છે. હવે આપણે એમાં અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. અડધો ગ્લાસ નહીં તો જેટલું આપણે એમાં આ બધું જે આપણે નાખ્યું છે આદુ હળદરની બધું એ ડૂબે એટલું પાણી એમાં એડ કરી દેવાનું છે. પાણી ગરમ નાખવાનું છે, ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે એને ઢાંકીને આપણે રાખી દેવાનું છે પંદર મિનિટ માટે. પંદર મિનિટ પછી આપણે ખોલી એમાં એકથી બે ચમચી જેટલું મધ એડ કરી દેવાનું છે. મધ છે એ આપણી આખી પાચન શક્તિને કંટ્રોલ કરી દે છે, આપણી ઇમ્યુનિટી આખી સિસ્ટમને સ્ટ્રોંગ કરી દે છે, જે ખૂબ જ જરૂરી છે. ઘણા લોકો તો સવારે નૈણા જ એક ગ્લાસ ગરમ પાણી લઈ એમાં એક ચમચી મધ નાખીને પીતા હોય છે. મધ ખૂબ જ પોષણ તત્વવાળું છે. સાથે આપણે આમાં મધ એડ કરી દીધું છે. બસ, તો આપણું આ ડ્રિંક તૈયાર છે. ગરમ પાણીમાં આ બધી વસ્તુ એડ કરી દેવાની છે અને બસ મધ નાખીને પી લેવાનું છે. બહુ જ સિમ્પલ છે પણ બહુ જ ઉપયોગી છે. તો આપણું હેલ્ધી ઇમ્યુનિટી બૂસ્ટર ડ્રિંક તૈયાર છે. તમે પણ આ recipe તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બધા તમારા ઘરના સભ્યોને ડેલી આ વસ્તુ પીવડાવજો. આના એક નહીં ઘણા ફાયદાઓ છે. તો તમે પણ આ recipe ટ્રાય કરજો અને તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા ફ્રેન્ડ્સ બધાને આ recipe જરૂરથી શેર કરજો. જો તમને આ recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો, આવી જ બીજી નવી recipe જોવા માટે ચેનલને subscribe કરવાનું ના ભૂલતા. તો બસ આવી કંઈ બીજી નવી recipe તમને જોતી હોય કે તમારા કોઈ સજેશન્સ હોય તો મને કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો. હું જરૂરથી તમારી કોમેન્ટ્સ વાંચીશ અને તમારી કરેલી recipe જરૂરથી ટ્રાય કરીશ. Thank you.